તો મિત્રો, અટાણે પાછો આવી ગયો છું ખેતરમાં ટ્રેક્ટર લઈને, કેમ કે દાંતી આવી ગઈ હતી આપણા ખેતરમાં, તો પછી એમાં લોટોવીટર હાંકવાનું અટાણે હતું, તો લોટોવીટરને જોડીને ખેતરમાં આવી ગયો ને આખા ખેતરમાં પાછું લોટોવીટર હવે હાંકવાનું છે. તો લોટોવીટર હાંકી રાખીએ. તો મિત્રો, આ લોટોવેટર હાંકતા હાંકતા તો ભાઈ ફૂલે ફૂલ સ્પીડ ઉડે છે, તમે જોઈ લો.
The next day.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. ને આપણે કાલ સાંજે લોટોવેટર હાંકવામાં મોડું થઈ ગયું હતું, તો આપણે હાંકીને સવાર સવાર પડી ગયું છે ને ટ્રેક્ટરને માથાકૂટ કરી છે, કેમ કે ડીઝલની નળીમાંથી થોડુંક લીક થતું હતું ડીઝલ અહીંથી, તો એ ઠીક કરવાનું છે ને ડીઝલ બધું કાઢી લીધું છે. તો મિત્રો, આપણે ટ્રેક્ટરનું જે કામ હતું એ ટાણે આપણે નળી જે તૂટી ગઈ હતી, લીક હતી, તો એ નવી નવી નળી લઈને ફિટ કરી દીધી છે ને હવે આ ફિટિંગ કરી દઈએ એટલે ટ્રેક્ટર પાછું ચાલુ. પહેલાં અહીંયા ડીઝલ અહીંથી લીક થતું હતું, તો હવે એ બંધ થઈ ગયું છે ને હવે આ બધું ખોલ્યું એ રિપેર કરીને. તો મિત્રો, આપણું ટ્રેક્ટર રિપેર થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે. તો મિત્રો, આપણે પા વેચવાનું શરૂ કરી દીધું છે બીજા ખેતરમાં.
તો મિત્રો, અટાણે ધૂળ ભારે ઉડે છે ને ધૂળ ઉડે એટલે વાત જવાય જો, આખું મોઢુંમાં જો કઈ દેખાતું નથી એટલે ધૂળ ઉડે લોટોવેટરમાં. ને આપણે લોટોવેટરથી પા એટલા માટે વેખે છે કે આના પછી આપણે આમાં આ ખેતરમાં આપણે ખાતર નાખવાનું છે દેશી. તો મિત્રો, વાગી જશે ત્રણ અને ટ્રેક્ટરમાં આપણે પૈસા જોડી લીધા છે, કેમ કે સા નાખવાનું છે માંડવીનો. તો હવે ટ્રેક્ટર લઈને જઈ ખેતરમાં. તો મિત્રો, સા પાડતા પહેલાં આપણે જાય છે એમાં લીલા કુવા આપણે વાંહે પૈસા વાંહે રાખીને ઘેરે ફેરો મારવાનો છે. કે લીલી જાત છે એટલે વજન તો બહુ હોય, એ કરે છે છે, એટલા માટે પહેલાં આપણે કીધું કે ફેરો મારી લઈએ. તો મિત્રો, ટ્રેક્ટરથી સારો લઈને પહોંચી ગયા ઘરે અને બની ગયો ચા, તો પી લઈ પહેલાં ચા. તો હેલો મિત્રો, આપણે ચા નખાઈ ગયો છે અડધામાં, જોઈ શકો છો, ને અડધો હજી બાકી છે. તો પાણી શરૂ કરી દીધું છે, તો પાણી અડધે પગ્યો છે એમ. તો ત્યાં સુધી આપણે અહીંયા ધોરિયો કરી નાખી સામાં, એટલે સીધું સાહે પાણી ચડી જાય. તો મિત્રો, ચા નાખે છે મારા પપ્પા ને આપણે વાવવાનું છે આ બાજુથી પાણી, ચા પલાવવાના છે. મારા પપ્પા ચા નાખે છે. તો મિત્રો, આપણે આ બાજુ ધોરિયો કરી નાખ્યો એટલામાં સીધો સાહે પાણી ચડી જાય એ રીતે કરી નાખ્યો. તો મિત્રો, આપણે પંદરક મિનિટની રાહ જોયા પછી ફાઇનલી આપણું પાણી ધોરિયા આવી ગયું છે ને બે સાહે ચડાવી દીધું છે. એ એ ગધડીનું પાણી આવડું ભાગી ગયું, લે લે. તો મિત્રો, ટ્રેક્ટરમાં આપણે હાટું ભાગ પડ્યો હતો બપોર પહેલાંનો, તો પપ્પાએ કીધું કે હાલે અટાણે, તો અટાણે આપણે થેસર હેઠા બેસી ગયા અહીંયા ને ખાવાનું શરૂ કરી દઈએ, નકર ભૂખ લાગી જ છે. સાંયે સાંયે બેઠા બેઠા ખાઈ ત્યાં સુધી પાણી હાલે.
તો મિત્રો ખાઈ લીધું, પી લીધું. તો હેલો મિત્રો, આપણે આખા ખેતરમાં નાખી દીધા છે છા ને હવે આ બાજુથી છા પલાળવાનું પણ શરૂ કરી દીધું. તો ધીમે ધીમે બે ત્રણ દી લાગી જશે પાવામાં. એટલે અટાણ વાગી જશે પાંચ, તો વધી વધીને સાડા પાંચ સુધી મોટર હાલ છે. પછી મોટર બંધ થઈ જાય, કેમ કે સોલાર છે, તો સોલાર જ્યાં સુધી તડકો હોય ત્યાં સુધી હાલે, પછી બંધ થઈ જાય. તો વ્લોગ આપણે લાંબો થાય એ પહેલાં વ્લોગને આપણે એન્ડ કરી નાખીએ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.